પાદરા તાલુકાના રણુ સ્થિત તુલજા ભવાની મંદિર ખાતે ચૈત્રી નવરાત્રીની આઠમ પર્વ નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર. પાદરા તાલુકાના રણુ સ્થિત તુલજા ભવાની મંદિર ખાતે આઠમ પર્વ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો મંદિર પરિસરમાં ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ચૈત્રી નવરાત્રિનું અનેરું મહત્વ હોય છે. અનેક માઈ મંદિરોમાં સવારથી જ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે પાદરાના રણુ સ્થિત આવેલા સુપ્રસિદ્ધ તુલજા ભવાનીના મંદિર ખાતે સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. ખાસ કરીને રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે આઠમ પર્વ નિમિત્તે હવન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી સૌરાષ્ટ્ર વિસા શ્રીમાળી સોની પાટડિયા પરિવાર નડિયાદ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી પગપાળા યાત્રા સંઘ દ્વારા તેઓની કુળદેવી રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે પગપાળા દ્વારા આવી અને ધજારોહણ કરવામાં આવે છે. ત્યારે સતત ચોવીસ વર્ષથી આવતા પદયાત્રીઓ આ વર્ષે પચાસથી ઉપરાંત પદયાત્રી પગપાળા સંઘમાં જોડાયા હતા અને આઠમની માતાજીની ભક્તિભાવપૂર્વક ધજા ચડાવવામાં આવી હતી. રણુ મંદિર ખાતે ગરબા સહિતના વિવિધ કાર્યક્રમો સાથે માતાજીની આરાધના કરતા સોની પાટડિયા પરિવારના બાંધવો નજરે પડ્યા હતા. આવતા વર્ષે પગપાળા સંઘના પચીસ વર્ષ એટલે કે રજત જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની મંદિર ખાતે સવારથી જ માઈ ભક્તોનો ભારે ગજારો જોવા મળ્યો હતો. વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આઠસો વર્ષ પૌરાણિક તુલજા ભવાની મંદિર ખાતે ચૈત્રી નવરાત્રી દરમિયાન માઈ ભક્તો પગપાળા પણ આવતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે.
જય માં. આજે ચૈત્ર સુદ આઠમ અને મા શ્રી તુલજા ભવાનીના સાનિધ્યમાં ઉજવી રહી છે, ત્યારે ઘણી મોટી સંખ્યામાં પગપાળા અને પોતાના વાહનમાં ભારી ભક્તોની ભીડ આજે સવારથી ચાલી રહી છે અને માને માને પ્રાર્થના અને અર્ચના કરી અને પોતાની મનોકામના પૂરી કરે એની માટે પ્રાર્થના કરતા હોય છે. આજે ભક્તોના શ્રેયાર્થે ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે દસથી લઈને બપોરે ચાર વાગ્યા સુધીનો છે. શ્રીફળ ચાર વાગે હોમવામાં આવશે અને ત્યારબાદ કાલે રામનવમી ઉજવી અને દસમના દિવસે જવારાનું વિસર્જન કરવામાં આવશે. જય
જય માતાજી. સૌરાષ્ટ્ર વિસા શ્રીમાળી સોની પાટડિયા પરિવાર નડિયાદ, જે છેલ્લા ચોવીસ વર્ષથી પદયાત્રા સંઘ લઈને આવે છે. આ વર્ષ ચોવીસમું વર્ષ છે અને હર્ષો ઉલ્લાસ સાથે પચાસ પદયાત્રીઓ સાથે સંઘ આવેલો છે. નડિયાદથી નીકળી આણંદ થઈ, બામણગામ થઈ અને રણુ ગામે આવ્યા છે આજે. અને આવતું વર્ષ પચીસમું વર્ષ છે, જે હર્ષો ઉલ્લાસ સાથે રજત જયંતિ વર્ષ ઉજવવું છે.
તો બધા પદયાત્રીઓ સાથે આવશે, માતાજીને કુળદેવીમાં તુળજા ભવાનીના દ્વારે આવશે, શીશ નમાવશે અને પગે લાગશે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે નડિયાદથી નીકળી ધજા માતામાં કુળદેવી તુળજા ભવાનીની ધજા લઈને નીકળ્યા હતા અને અહીંયા આગળ માં તુળજા ભવાનીની સવારે ધજા ચડાવી. હવે બપોરે બધા ભેગા થઈ અને પ્રસાદી લઈ અને માતાજીના દર્શન કરી અને રવાના થઈશું.